રાજ્યના ટ્રાઇબલ વિસ્તારોમાં આવેલ આદર્શ નિવાસી શાળાઓમાં શિક્ષકોની ખાલી જગ્યાઓ પૂરવા ભારતીય ટ્રાઇબલ પાર્ટીની માંગ. મુખ્યમંત્રીને ઉદ્દેશીને ઝઘડિયા પ્રાંત અધિકારીને આપેલ આવેદનપત્રમાં શિક્ષકોની ઘટ પૂરીને શાળાઓમાં સુવિધાઓ વધારવા માંગ કરવામાં આવી. વિગતે વાત કરીએ તો ઝઘડિયા ખાતે ભારતીય ટ્રાઇબલ પાર્ટી દ્વારા આજરોજ રાજ્યના ટ્રાઇબલ વિસ્તારોમાં આવેલ આદર્શ નિવાસી શાળાઓમાં શિક્ષકોની ખાલી જગ્યાઓ પૂરી શાળાઓમાં સુવિધાઓ વધારાય તેવી માંગ સાથે પ્રાંત અધિકારીને આવેદન આપવામાં આવ્યું છે. રાજ્યના મુખ્યમંત્રીને ઉદ્દેશીને આપવામાં આવેલ આવેદનપત્રમાં જણાવાયું હતું કે રાજ્યમાં આદર્શ નિવાસી શાળાઓ આદિજાતિ વિભાગ તરફથી શરૂ કરવામાં આવેલ છે, જે અંતર્ગત હાલમાં કુમાર કન્યા તથા મિશ્ર શાળાઓ મળીને કુલ 75 જેટલી આદર્શ નિવાસી શાળાઓ કાર્યરત છે. આદર્શ નિવાસી શાળાઓમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ મળીને કુલ 515 જેટલા શિક્ષકોનું મહેકમ છે, પરંતુ હાલ કોઈને કોઈ કારણોસર શિક્ષકોની ઘટ થયેલ છે. વધુમાં જણાવ્યા અનુસાર હાલમાં માધ્યમિક વિભાગ ધોરણ 9 અને 10માં 367 શિક્ષકોની સામે 239 જગ્યાઓ 65% પ્રમાણે ઘટ છે અને 2009થી જગ્યાઓ ખાલી છે. તો ઉચ્ચતર વિભાગ ધોરણ 11 અને 12 સાયન્સમાં 148 શિક્ષકોની સામે 57 શિક્ષકો એટલે કે 38% જેટલી જગ્યા ઘટ છે. સરકારે સને 2019માં 25 આદર્શ નિવાસી શાળાઓ નવી શરૂ કરી છે, જેમાં કુમાર અને કન્યા એમ મિશ્ર પ્રકારની હતી. એટલે કે આ 25 શાળાઓમાં આ દિન સુધી એક પણ શિક્ષકની ભરતી થઈ નથી. વિદ્યાર્થીઓ રામ ભરોસે ભણે છે. આમ આદર્શ નિવાસી શાળાઓમાં સરેરાશ 50%થી વધુ શિક્ષકોની જગ્યાઓ હાલ ખાલી છે. રાજ્યમાં આમ કુલ 515 જેટલા શિક્ષકોની ઘટ સામે 296 જેટલા શિક્ષકોની ઘટ પડેલ છે. તેમાં કાયમી ભરતી ન કરતા વિકલ્પ રૂપે માધ્યમિક શાળાઓમાં 216થી પ્રવાસી શિક્ષકો તરીકે કામ કરતા શિક્ષકોના પગારમાં એક પણ રૂપિયો વધ્યો નથી, કે જેથી પ્રવાસી શિક્ષકોને 10,000 કે 12,000 રૂપિયામાં કામ કરવું પડે છે, કે જેના કારણે પ્રવાસી શિક્ષકો ટકી શકતા નથી. આવેદનમાં જણાવ્યા અનુસાર સરકાર એવી જાહેરાત કરે કે આદર્શ નિવાસી શાળાઓમાં તમામ પ્રકારની સુવિધાઓ, જરૂરિયાતો શાળાઓમાંથી જ આપવામાં આવે, પરંતુ હકીકતમાં એવું નથી, કેમ કે આદર્શ નિવાસી શાળાઓમાં છેલ્લા 3 વર્ષથી વિદ્યાર્થીઓને પૂરતી માત્રામાં સ્ટેશનરી અને યુનિફોર્મ સમયસર મળતા નથી, પણ વર્ષ પૂરું થવા આવે ત્યારે યુનિફોર્મ આવે છે. પીવાના પાણીની સુવિધાઓ, વિદ્યાર્થીઓ માટે સેનેટરી પેડ, નેપકિન, સારા વર્ગખંડોમાં વિજ્ઞાનના સાધનો, ગરમ પાણીની સુવિધાઓ, બેડશીટ, ચાદર, બ્લેન્કેટ જેવી તમામ પ્રકારની સુવિધાઓ પૂરી પાડવામાં આવતી નથી, પરંતુ ખુદ વાલીઓએ ખરીદીને આપવી પડે છે. આ વર્ષે પણ સ્ટેશનરી વાલીઓએ ખરીદીને આપેલ હોવાનું જણાયું હતું. સરકારે ગુજરાત રાજ્ય ટ્રાઇબલ વિસ્તારોમાં સરકારી આદર્શ નિવાસી શાળાઓ ખોલી છે, પરંતુ શિક્ષકોની ઘટ અને સુવિધાઓના અભાવને કારણે પોતાના છોકરાઓના ભવિષ્યને લઈને વાલીઓ ભારે ચિંતાતુર બન્યા છે. શિક્ષકોની ઘટને કારણે ખુદ વિદ્યાર્થીઓ માટે પણ પરિણામની ચિંતામાં વધારો થયો છે, જેને લઈ વિદ્યાર્થીઓ માનસિક તાણ અનુભવી રહ્યા છે. તેના કારણે અર્ધવચ્ચેથી શાળા છોડવાના કિસ્સાઓ સામે આવી રહ્યા છે. તેના કારણે વિદ્યાર્થીઓના પરિણામ પર તેમજ શાળાના પરિણામ પર અસર થવાની સંભાવના વધી જાય છે. આવેદનમાં દર્શાવેલ બાબતોનું ઝડપી નિરાકરણ લાવવા માંગ કરવામાં આવી હતી અને જો માંગ નહીં સંતોષાય તો આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવશે. અબ્દુલ રઉફ ખત્રી, ઉમલ્લા.
રોજ ઝઘડિયા ખાતે શ્રી પ્રાંત અધિકારીશ્રીને અમે ભારતીય ટ્રાઇબલ પાર્ટી તરફથી શિક્ષણ વિશે એક આવેદનપત્ર સુપ્રત કરવા આવ્યા હતા. અમે પ્રાંત સાહેબને રજૂઆત કરી છે કે અમારી આ જે લાગણી અને માગણી છે એ તમે રાજ્યપાલશ્રીને, રાષ્ટ્રપતિશ્રીને અને બીજા લાગતા વળગતા જે સંસ્થાનો છે એમાં પહોંચાડશો. કેમ કે આજે શિક્ષણ એ બહુ જ જરૂરી વસ્તુ છે. આપણા દેશને, ભારતને જો વિશ્વગુરુ બનાવવો હશે તો સૌથી પહેલાં આપણી કને શિક્ષણ જોઈશે અને શિક્ષણ હશે તો જ આપણે વિશ્વગુરુના એના પદ પર પહોંચી શકીશું. પણ અત્યારે જો આપણે હાલત જોઈએ તો કે શિક્ષણનું આટલું આટલું બજેટ ખર્ચવા છતાં પણ જે શિક્ષણ પાયામાં શિક્ષણ બાળકોને મળવું જોઈએ એ નથી મળતું. આજે આદર્શ નિવાસી સ્કૂલો છે, આજે જે આશ્રમ શાળાઓ છે, એમાં જે ગરીબ બાળકો ભણે છે કે જે પોતે કોઈ પૈસા કે ખર્ચી નથી શકતા, કે જેમના મા બાપની છે તે કોઈ એવી આવક નથી કે જેના થકી એ લોકો એમના બાળકોને સારી અને પ્રાઇવેટ સ્કૂલમાં ભણાવી શકે, એ બાળકોને જે સરકાર આજે ગ્રાન્ટો આપે છે, જે એમના માટે કપડાં આપવા જોવે, એ આ સરકાર હજુ પણ નથી આપી રહી અને આપે છે તો વર્ષ પૂરું થવા જાય ત્યારે આપે છે ને ગ્રાન્ટો નહીં મળવાને લીધે એ બાળકો કુપોષિત રહે છે. હવે કુપોષિત રહેલો બાળક કેવી રીતે શિક્ષણ લઈ શકે? કેમ કે બાળક જો પોષિત હશે તો એનું મગજ, એનું જ્ઞાનતંતુઓ સારા ચાલશે અને શિક્ષણ મેળવી શકશે. તો અમારા આ વિસ્તારના આદિવાસી મસીહા, એસટી, એસસી, ઓબીસી અને માઇનોરિટીના હક અને અધિકારની લડત લડનારા આધુનિક બિરસા અને ક્રાંતિવીર શ્રી છોટુભાઈ વસાવા કહે છે કે જો આ બાળકોને શિક્ષણ નહીં મળે તો આ દેશ વિશ્વગુરુ કેવી રીતે બની શકશે? જો આપણે વિશ્વગુરુની વાત કરતા હોય, આપણે એને આગળ લઈ જઈએ તો પહેલાંમાં પહેલાં સારામાં સારું શિક્ષણ આપવું પડશે. એના માટે જ અમે આજે આ પ્રાંત અધિકારી શ્રીને આ રજૂઆત કરવા આવ્યા છે અને પ્રાંત સાહેબે પણ અમને સારી રીતે સાંભળ્યા. પત્રકાર ભાઈઓએ અમારો જે અમને સારી રીતે આ લાઇમલાઇટ કરે છે, અમને જે પ્રોત્સાહિત કરે છે, એના બદલ આપ સર્વેનો અને આવનારા સૌ કાર્યકરો અને ભાઈઓ બહેનોનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય સંવિધાન, જય ભારત, જય જોહાર.
જય.